હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું, સવારે બાળકો માટે કંઈ નવું લંચ બોક્સમાં બનાવવું હોય તો આજે આપણે માત્ર 15 મિનિટમાં બની જાય એવા ટેસ્ટી pudla કે ટેસ્ટી નવો નાસ્તો બનાવીશું. હેલ્ધી પણ છે, ટેસ્ટી પણ છે અને બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. સાથે ટેસ્ટી એવી ચટણી પણ બનાવીશું. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો આપણે એક મકાઈ લઈ લઈશું અને મકાઈને આપણે આ રીતે ખમણી લઈશું. કાચી જ મકાઈ લેવાની છે અને મકાઈને તમારે ખમણીના મદદથી આ રીતે ફરતું ફરતું આ રીતે ખમણી લેવાનું. જો દાણા કાઢેલા હોય તો મિક્સરમાં તમે એને ઓન ઓફ ઓન ઓફ કરી, પલ્સ કરી અને અધકચરા એવા તમારે આ રીતે મકાઈના દાણાને વાટી લેવાના. તો કાચી જ મકાઈ લેવાની અને પછી આ રીતે ખમણીને લેશો તો વધારે સારું પડશે. તો એક સરખા અને સ્મૂધ એવું મિશ્રણ છે એ મકાઈનું રહેશે. આ રીતે મેં આ મકાઈને ખમણી લીધી. અત્યારે કુમળી જે મકાઈ મળે એ લેવાની, તો એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવે છે. એમાં આપણે અડધો કપ ચણાનો લોટ, અડધો કપ રવો ઉમેરી દઈશું. સાથે આદુ મરચાંની પેસ્ટ, કે જો લસણ તમે ખાતા હોય તો આદુ મરચાં લસણની પેસ્ટ પણ ઉમેરી શકો. અડધો ટેબલ સ્પૂનથી 1 ટેબલ સ્પૂન જેટલી આદુ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું અને એમાં આપણે અડધો કપ દહીં, થોડું ખાટું હોય એવું દહીં લેવાનું એટલે વધારે સારો ટેસ્ટ આવે. બહુ વધારે પડતું પણ ખાટું આપણે નહીં લઈએ, જે મકાઈની સ્વીટનેસ છે એ બેલેન્સ કરે એટલું જ ખાટું તમારે લેવાનું છે. અને એમાં અડધો કપ ભરી પાણી ઉમેરી દઈશું અને પછી એકદમ સારી રીતે આ રીતે મિક્સ કરી દઈશું. આ રીતે તમે જોઈ શકો છો, પરફેક્ટ એવું બેટર રેડી થઈ ગયું. હવે આપણે એમાં 1/4 કપથી થોડા ઉપર લીલા ધાણા, 1 ટીસ્પૂનથી થોડું ઉપર, એટલે કે મેં અહીંયા 1.5 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે. 1 ટીસ્પૂન મરીનો પાવડર, તો અડધીથી 1 ટીસ્પૂન લીલા મરચાં સાથે બેલેન્સ કરવાનું છે. 1/4 કપ જેટલા કેપ્સિકમ ઝીણા ઝીણા ચોપ કરેલા, અડધો કપ ખમણેલું ગાજર, 1/4 કપ જેટલું ટમેટું ઝીણું ઝીણું ચોપ કરેલું અને 1/4 કપ જેટલી ડુંગળી. ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી દેવાની અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. જો તમારા પાસે ટાઈમ હોય કે 5 મિનિટ જેવો, તો તમે એને રેસ્ટ થવા દઈ શકો, નહીં તો પછી તરત જ uttapam પણ બનાવી શકો. તો હું એને 5 મિનિટ જેવું રેસ્ટ થવા દઈશ. તો ત્યાં સુધીમાં આપણે ટેસ્ટી એવી ટમેટાની ચટણી બનાવી લઈશું. એના માટે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી એમાં 4થી 5 લસણની કળીઓ, નાની હતી એટલે મેં વધારે લીધી, 3થી 4 મોળા સૂકા મરચાં, મેં જે બેડગી મરચાં કે કાશ્મીરી મરચાં હોય એ મોળા હોય એ લેવાના, એક ચપટી જેટલી હિંગ અને 4 ટમેટાના ટુકડા કરેલા ઉમેરી દીધા. સાથે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું ઉમેરી મિક્સ કરી ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને થવા દઈશું. લગભગ 3થી 4 મિનિટ જેવું ઢાંકી તમે મીડિયમ ફ્લેમ પર થવા દેશો એટલે આ રીતે ટમેટાં છે એ તરત જ સોફ્ટ થઈ જશે. જો તમારા પાસે ટાઈમ ન હોય તો બાળકોને તમે ટમેટો કેચઅપ સાથે પણ આપી શકો. એક નાનો ટુકડો આંબલીનો ટમેટાં સોફ્ટ થાય પછી અને એક નાનો ટુકડો ગોળનો કે પછી ખાંડ પણ ઉમેરી શકો અને પાછું ઢાંકી 1 મિનિટ જેવું મેં થવા દીધું. આ રીતે ટમેટાં સોફ્ટ થઈ જાય, બધું મિક્સ થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી હલકું ઠંડુ થવા દેવાનું. જો ડીપ મિક્સર લ્યો તો ઠંડુ પણ થવા દેવું નહીં પડે. અને આ રીતે મિક્સર જારમાં ઉમેરી થોડા લીલા ધાણા ઉમેરી અને પલ્સ કરી ચટણી તમારે વાટી લેવાની. ચટણી તૈયાર છે તો આપણે એને સાઈડમાં મૂકીશું. અને હવે બેટરમાં આપણે અડધી ટીસ્પૂન જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ, બહુ વધારે નથી ઉમેરવાનો, બહુ જ થોડો અમથો ઉમેરવાનો છે અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. અને હવે મેં અહીંયા નોનસ્ટિક તવો ગરમ કર્યો છે. તવો એકવાર ગરમ થઈ જાય એટલે થોડું અમથું આ રીતે ઘી ફેલાવી દેવાનું. આ રીતે થોડા તલ પણ ફેલાવી દઈશું અને પછી આપણે નાના નાના આ રીતે pudla કે પછી તમે uttapam પણ કહી શકો તો chilla પણ કહી શકો. તો આ રીતે આપણે નાના નાના 3 મેં આ રીતે પેનમાં આવ્યા એ રીતે મેં આ રીતે પાડી દીધા અને પછી મીડિયમ ફ્લેમ પર 1થી 1.5 મિનિટ જેવું થવા દેવાનું. પછી તમારે એકદમ જેન્ટલી, તો આ જે chilla છે એ બહુ સોફ્ટ એવા ખાવામાં થશે અને તમારે આ રીતે એને બહુ ધ્યાન રાખીને એને ફ્લિપ કરી દેવાના. બીજી સાઈડ જો ઘીની જરૂર લાગે તો ઉમેરવાનું, નહીં તો પછી તૈયાર છે આ રીતે. તો 3 મિનિટ જેવું લાગશે, તો 3થી 4 મિનિટ જેવો ટાઈમ લાગશે. એ જ રીતે આપણે બીજા પણ pudla આ રીતે બનાવી લઈશું. બહુ સિમ્પલ એવી રેસિપી છે, માત્ર મકાઈને તમારે ખમણી લેવાની અને પછી આ રીતે વેજીટેબલ ઉમેરવાનું. તો શાકભાજીથી ભરપૂર, તમે ડાયટ કરતા હોય તો એમાં પણ ખાઈ શકો, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો અને સાંજે પણ જો તમને વિચાર આવે કે શું તમારે બનાવવું અને ઘરમાં કોઈને જો રોટલી શાક કે ભાખરી કે ખીચડી ન ખાવા હોય તો આ રીતે તમે ઝટપટ આવા uttapam અને સાથે તમે ટમાટો કેચઅપ સાથે પણ સર્વ કરી શકો જો ટાઈમ ન હોય તો. જો ડાયટ કરતા હોય તો ગ્રીન ચટણી સાથે ખાવાનું, નહીં તો પછી આ ટમેટાની ચટણી જે મેં બનાવી એના સાથે તમારે સર્વ કરવાનું. ઘરમાં બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. ઠંડા થઈ જશે તો પણ ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. તો ટમેટાની ચટણી બહુ ટેસ્ટી એવી આ ચટણી છે. તમે પરાઠા રોટલી સાથે પણ સિમ્પલ જો કોઈપણ ફરસાણ સાથે પણ આ ખાઈ શકો. અને આ જે uttapam છે તમે લંચ બોક્સમાં બાળકોને આપશો તો પણ સોફ્ટ અને ખૂબ જ સ્વાદિષ્ટ એવા લાગશે. તો વધારે આપણે આવા કોઈ pudla બનાવતા હોય તો બાળકોને તમે લંચ બોક્સમાં દ્યો તો ઠંડા થઈ થોડા ચવડ થતા હોય કે થોડું થોડું કાંઈ પ્રોબ્લેમ આવતો હોય, પણ જો આવા pudla તમે એકવાર ટ્રાય કરશો તો આપણે શાકભાજીનું પ્રમાણ વધારે રાખ્યું, લોટનું પ્રમાણ ઓછું રાખ્યું, એટલે ડાયટમાં પણ બહુ ટેસ્ટી એવા તમને આ pudla લાગશે. આપણે થોડા અમથા ઘીના ટીપા તેલ કે પછી ઘીમાં તમે બનાવી અને જો આ રીતે તમે એકવાર ટ્રાય કરશો તો બાળકો તમને વારંવાર નાસ્તાના બોક્સમાં આ pudla કે મકાઈના chilla કે મકાઈના uttapam બનાવડાવશે. તો આ રીતે એકવાર તમે આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ મકાઈના પુડલાની રેસીપી કેવી લાગી.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.